મોરબીમાં એકતા એ જ લક્ષ્ય સંગઠન દ્વારા ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાનો જન્મદિવસ તલવાર ભેટ આપીને અનોખી રીતે ઉજવાયો. એકતા એ જ લક્ષ્ય સંગઠન મોરબી શાખા દ્વારા મોરબી માળિયાના લોકલા લોકલાડીલા એવા ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયાનો જન્મદિવસ શક્તિ ભવાની સ્વરૂપે તલવાર ભેટ આપી અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો, જેમાં સંસ્થાપક હિન્દુ ભગીરથસિંહ રાઠોડ, શહેર અધ્યક્ષ રમેશભાઈ વડછોલા તથા શહેર મહામંત્રી સંદીપભાઈ પટેલ તથા અરવિંદભાઈ પટેલ તથા વિમલભાઈ દવે, સલાહકાર સમિતિમાંથી રાજુભાઈ ઠક્કર, ધર્મેશભાઈ, આર્થિક સમિતિમાંથી રસિકભાઈ પટેલ અને ધ્રુવભાઈ તથા સૌરભભાઈ, અજયભાઈ મિશ્રા, શહેર મંત્રી પંકજભાઈ અગોલા, વીસીપરા વિસ્તાર અધ્યક્ષ મિથુનભાઈ ભરવાડ તથા ભરતભાઈ ગોધરા તથા અન્ય ભાઈઓ હાજર રહ્યા હતા. Story report by Morbi Himanshu.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.